બોરસદમાં આવેલ આણંદ ચોકડી કાર્યાલય ખાતેથી નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્યએ વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીને લઈને પ્રતિક્રિયા આપી.
નમસ્કાર. દેશના યશસ્વી, તેજસ્વી, ઓજસ્વી અને ઓપરેશન સિંદૂરના સફળ સુકાની વડાપ્રધાન આદરણીય મોદી સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બરના રોજ છે. આ જન્મદિવસને સેવાના ભાવ સાથે ઉજવવા માટે ગુજરાત રાજ્યના તમામ કર્મચારી સંઘ દ્વારા 16 સપ્ટેમ્બરના દિવસે ગુજરાત રાજ્યના તમામ તાલુકા મથકોએ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. તો આ મહા રક્તદાન કેમ્પની અંદર જોડાવા માટે સૌને આહવાન કરું છું. બોરસદ ખાતે પણ એપીએમસીમાં આ મહારક્તદાન કેમ્પ યોજાવાનો છે, જેમાં શિક્ષક મિત્રો, કર્મચારીઓ, યુવાનો અને વિવિધ ક્ષેત્રે કામ કરતા સૌ વડીલોને પણ એક વિનંતી છે કે આવો આપણે સાથે જોડાઈ અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવીએ. વિશેષ કરીને ઓપરેશન સિંદૂર વખતે આપણે જોયું છે કે જે આપણા દેશના વીર જવાનોએ જે શૌર્ય દાખવ્યું છે, તો આ શૌર્યને પણ બિરદાવવા માટેનો આ પ્રસંગ છે. તો એમાં પણ એને પણ આ રક્તદાન કરીને એને પણ આપણે બિરદાવીએ અને આ કાર્યક્રમને સફળ બનાવીએ એવી હું આપ સૌને આહવાન કરું છું અને વિનંતી પણ કરું છું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.